આજે આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ સુરેન્દ્રનગરનું પ્રખ્યાત લીલા ચણા એટલે કે જીંજરાનું શાક. એક વખત તમે સુરેન્દ્રનગર બાજુ જાઓ ને તો આ લીલા ચણાનું શાક અવશ્ય બનાવજો, ખાજો, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. લીલા ચણા આપણા શરીરને હૂંફ પૂરી પાડે છે. એની અંદર પ્રોટીન તત્વ પુષ્કળ પ્રમાણમાં છે, સાથે મેગ્નેશિયમ, પોટેશિયમ છે. આપણા શરીરને વાયરલ ઇન્ફેક્શનથી બચાવવા માટેનું કામ કરે છે, કારણ કે લીલા ચણામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે. વિચાર કરો કે સૂકા ચણામાં જો આટલી તાકાત હોય કે આપણા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવી શકતો હોય તો લીલા ચણામાં કેટલી બધી તાકાત હશે. તો ચલો આજે આપણે શિયાળુ સ્પેશિયલ સુરેન્દ્રનગર એટલે કે ઝાલાવાડનું ફેમસ લીલા ચણાનું શાક બનાવીશું. એના માટે અહીંયા ફોલેલા ચણા લેવાના છે. ચણાને અહીંયા મેં 500 ગ્રામ લીલા ચણા લીધા છે. ચણા તમે જોઈ શકો છો, ચેક કરવાનું, અંદર ફોતરા પણ નથી અને ચણા આવી રીતે ફોલેલા હોવા જોઈએ. એકદમ તાજા ચણા હોય તો એનું શાક બહુ સરસ લાગે છે, ટેસ્ટી બને છે. 500 ગ્રામ ચણા છે તો અહીંયા 6થી 7 ચમચી તેલ આપણે જોશે. આ કુકરમાં આપણે આ શાક બનાવીશું. તમે આ શાક કઢાઈમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણે અડધી વાટકી જેટલું લસણ, સાથે એની અંદર આદુ અને મરચાંની પેસ્ટ બનાવવાની છે, સાથે 4થી 5 ડુંગળીની પેસ્ટ, સૂકી ડુંગળીની પેસ્ટ, ટામેટાની પેસ્ટ અને એ ઉપરાંત આપણે થોડી અમથી 200 ગ્રામ જેટલી લીલી ડુંગળી ઝીણી ઝીણી સમારીને એડ કરી છે. તમે લીલી ડુંગળીના ઉમેરો તો પણ ચાલે, તો પણ તમારા ચણાનું શાક બહુ ટેસ્ટી બને છે. અહીંયા તમે સબૂત ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તમારા પાસે કોઈ પણ શાકનો ગરમ મસાલો હોય તો એનો પણ ઉપયોગ આરામથી કરી શકાય છે. તેલ આપણું થોડું ગરમ થશે એટલે આપણે રાઈ એડ કરવાની છે. રાઈ ઉમેરી, રાઈનું તડતડ ફૂટે એટલે આપણે જીરું ઉમેરવાનું. પહેલાં આપણે ચેક કરીશું કે રાઈ તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં. તેલ પરફેક્ટ ગરમ થાય એ પછી જ આપણે રાઈ ઉમેરવાની છે અને એ પછી જ આપણે એની અંદર જીરું ઉમેરીશું. રાઈ અને જીરાથી વઘારેલું આ શાકનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો અહીંયા હવે આપણે રાઈનો વઘાર કર્યો, સાથે હિંગ ઉમેરી દીધી. હિંગ ઉમેર્યા પછી લસણ, મરચાં અને આદુની જે પેસ્ટ છે એ આપણે ઉમેરી દેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે અહીંયા આપણા આ શાકને આપણે બનાવી રહ્યા છીએ. તો મરચ એકદમ મીડિયમ આંચે આપણે થોડું થોડું સાંતળવા દેવાનું છે, કારણ કે મીડિયમ આંચે જેમ સંતળાય એમ બહુ સરસ ટેસ્ટી લાગે છે. લસણ, આદુ અને મરચાંની પેસ્ટને આપણે મીડિયમ આંચે સાંતળ્યા પછી આપણે લીલી ડુંગળી ઉમેરી દેવાની છે. લીલી ડુંગળીને ઉમેર્યા પછી આપણે સાંતળી લેવાની છે. યાદ રહે, લીલી ડુંગળીને ની અંદરનો પાણીનો ભાગ બધો બાળી દેવાનો છે. તરત ને તરત આપણે બીજી ડુંગળી ઉમેરવાની નથી. એ પાણીનો ભાગ બળે એટલે આપણે જે સૂકી ડુંગળીની પેસ્ટ બનાવી છે એ આરામથી તમે ઉમેરી શકો છો. અને આ પેસ્ટને થોડીવાર માટે એમ જ સાંતળવા દેશો, કારણ કે જે પાણીનો ભાગ આપણે બાળીને બનાવીશું તો આ શાકનો ટેસ્ટ બહુ સારો આવે છે એટલા માટે. તો હવે અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે આપણું આ શાક બનીને રેડી થઈ રહ્યું છે. ધીરે ધીરે આપણી જે સબ્જી છે એ સરસ રીતે સેટ થઈ રહી છે. આવી જ રીતે આપણે સબ્જીને બનાવવાની છે.
તો હવે અહીંયા હું એકદમ સરસ રીતે ધીમે ધીમે બનાવી રહી છું. શાક સેટ થઈ રહી છે. હવે આપણે એમાં ટામેટાની ગ્રેવી ઉમેરી દેવાની છે. ટામેટાની ગ્રેવી છે જેવી સેટ થાય એટલે આપણે એની અંદર બધા મસાલા કરીશું ધીરે ધીરે. ઓકે, તો હવે અહીંયા મેં બધા મસાલા ધીરે ધીરે કરવા મૂકી દીધા છે. બધા જ મસાલા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. હળદર, એમ કે ધાણા જીરું, પછી લાલ મરચું, મીઠું અને થોડો ગરમ મસાલો આપણે ઉમેરી દેવાનો છે. અને પછી થોડી વાર માટે બધી જ વસ્તુ સાંતળવા દેવાની છે. તો 1 મિનિટ માટે આપણે બધું હલાવીશું ને એટલે બહુ સરસ રીતે આપણું જે સબ્જી છે એ થઈ જાય છે. આ શાક શિયાળામાં બનાવવાની ખાસિયત જ બહુ સરસ મજાની છે. આમાં વધારે પ્રમાણમાં લસણ હોવું જોઈએ અને સાથે સૂકી ડુંગળી. આ લસણ અને સૂકી ડુંગળી, મરચાં અને આદુ, આ ચારની પેસ્ટ છે ને થોડી વધારે હોય તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો અહીંયા આપણે ગરમ મસાલો ઉમેરી દીધો છે. બધા મસાલાને આપણે 1 મિનિટ માટે સાંતળીશું. તમે જો કઢાઈમાં આ શાક બનાવતા હોય તો મસાલા બધા પાછળથી કરવાના અને ચણાની ભારોભાર પાણી મૂકી અને કઢાઈમાં ચણાને બધી ગ્રેવી સાંતળી અને પછી ચણા ઉમેરી ચડવા દેવાના. મસાલા બધા પાછળથી કરવાના છે. તેલ એમાં થોડું વધારે ચડિયાતું રાખવાનું છે. આમાં પણ આપણે તેલ ચડિયાતું જ રાખ્યું છે. 500 ગ્રામ ચણામાં આપણે 6 ચમચી તેલ લીધું છે. તમે જોશો શાક બને એટલે આ શાકની અંદર થોડું તેલ ચડિયાતું હોય. 1 મિનિટ સુધી બધા જ મસાલાને તેલમાં સાંતળવાના. તેલ મસાલા સાથે સેટ થાય એ પછી જ આપણે ચણા ઉમેરવાના છે અને ચણા ઉમેરી અને આપણે હલાવી લઈશું. અત્યારે શિયાળાની અંદર વધારે ને વધારે પ્રમાણમાં જો તમે આ શાક ખાશો ને તો તમને નહીં પગના દુખાવા થાય, નહીં શરીરમાં થાક લાગે, તમારા શરીરની પાચન શક્તિ સ્ટ્રોંગ રહેશે, અંદરના બધા અવયવો એકદમ મજબૂત રહેશે. સાથે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો માટે આ રેસીપી બહુ સરસ મજાની છે, કારણ કે ચણા તમારા શરીરની અંદર શુગર લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે છે એટલા માટે. તો હવે અહીંયા આપણે હલાવી લઈશું. બધા ચણાને આપણે 1 મિનિટ સુધી આમ જ કે 2 મિનિટ સુધી મસાલા બધા ચડે નહીં ત્યાં સુધી સાંતળવા દેવાના છે. તો તમને પણ જો લીલા ચણાનું શાક ખાવું હોય અને તમારા બાજુ લીલા ચણા નથી મળતા તો અમારા સુરેન્દ્રનગરના મહેમાન બનો. અમારા સુરેન્દ્રનગરમાં બહુ સરસ મજાના લીલા ચણાનું શાક તમને રેડી બધી હોટલોમાં મળી જાય છે. ખાસ કરીને જે કાઠિયાવાડી હોટલો છે, સ્પેશિયલ શિયાળુ સ્પેશિયલ હોટલો છે, એની અંદર તમને લીલા ચણાનું શાક અને રીંગણનો ઓળો અમારા કાઠિયાવાડનું ફેમસ મળી જાય છે. તો મિત્રો ખરેખર જેવી રીતે મહેસાણામાં લીલી હળદરનું શાક ફેમસ છે, તુવેરના ટોઠા ફેમસ છે, રાજકોટ અને જામનગર સાઈડ ચાપડી તાવ અને ઘૂંટો ફેમસ છે, એવી જ રીતે અમારે સુરેન્દ્રનગરની અંદર રીંગણનો ઓળો અને ચણાનું શાક ફેમસ છે.
તો અહીંયા આપણે સીટી થવા દઈશું એકદમ મીડિયમ આંચે, 3થી 4 સીટી થવા દેવાની, પાણી બહુ ઓછું મૂકવાનું, ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની. 4 સીટી પછી આપણે જોઈએ તો વાવ, મસ્ત મજાનું આપણું આ શાક બની ગયું છે. રોટલી, પરાઠા અને રોટલા સાથે તમે આરામથી આ શાક ખાઈ શકો છો. તમે જોઈ શકો છો મસ્ત મજાનું ઘટ્ટ શાક બનીને રેડી થઈ ગયું છે. તો આશા રાખું છું આપ સૌને આજની આ શાક બનાવવાની રેસીપી પસંદ આવી હશે.